નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેર કંપની વતી ચંદુ તારબુંદિયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે હું એક ધાંગધ્રા તાલુકાના ધાંગ આપણે ધાંગધ્રા ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને એક ભારત કૃષિ કેરની એક પ્રોડક્ટ વાપરેલી છે એ દૂધીના પાકની અંદર. તો આવો આપણે ખેડૂત પાસે જાણીએ કે એમને કઈ પ્રોડક્ટ વાપરેલી છે. તો સૌપ્રથમ તો આપણે તેમનો પરિચય લઈશું. નમસ્કાર, તમારું પૂરું નામ જણાવશો?
મારું નામ જાદવ દિનેશ છગનભાઈ, ગામ ધાંગધ્રા,
મોબાઈલ નંબર તમારો?
ત્રેસઠ પાંચ ચૌદ સડસઠ છસો ચાર.
તો દિનેશભાઈ, આમાં તમે ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
આ ભારત કૃષિ વેનની રેપિડો વાપરેલી છે ફ્લાવરિંગની.
તો દિનેશભાઈ, આ તમે કયા પાકની અંદર અત્યારે રેપિડો વાપરેલું છે?
આ દૂધીની અંદર શાકભાજીમાં વાપરેલી છે.
હા, બરોબર છે. તો દિનેશભાઈ, આપણે તમે આ પ્રોડક્ટ વાપર્યા પછી આમાં દૂધીની અંદર તમને શું ફરક લાગ્યો?
આ પ્રોડક્ટ વાપર્યા પછી મને અઠવાડિયે રહ્યું ને ઉત્પાદન જે હતું એનું ત્રણ ગણું ઉત્પાદન મળ્યું છે આમાં રેપિડો છાંટ્યા પછી.
બરોબર. તો દિનેશભાઈ, આમાં તમે રેપિડો છાંટ્યું એ પહેલાં આમાં દૂધીનું તમારે કેવું પ્રોડક્શન નીકળતું હતું? કેટલા મણ જેવું નીકળતું હતું?
રેપિડો છાંટ્યા પહેલાં આઠથી દસ મણ નીકળતું હતું, પછી મારે રેપિડો છાંટ્યા પછી આઠ દિવસે ત્રીસથી પાંત્રીસ મણ લગી પહોંચી ગયું હતું ઉત્પાદન, ત્રીસ પાંત્રીસ મણ.
બરોબર છે. તો દિનેશભાઈ, તમે આ રેપિડો ભારત કૃષિ કેરનો રેપિડો જે પ્રોડક્ટ છે તેનાથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ એક નંબર છે, રિઝલ્ટ સારું છે, બહુ મસ્ત છે.
તો દિનેશભાઈ, આ રેપિડો વિશે તમે બીજા ખેડૂતોને શું સલાહ આપશો?
રેપિડો વિશે સારું ઓપ્શન, સારું આનું રિઝલ્ટ છે. રેપિડો વાપરો, ફ્લાવરિંગ બ્લાવરિંગમાં બહુ મસ્ત છે, એનું રિઝલ્ટ બહુ સારું છે ને સારું ઉત્પાદન મળે છે એને છાંટવાથી.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ દૂધી લગભગ સવા વીઘા જેવી દૂધી છે, જેની અંદરથી અત્યારે એમને પાંત્રીસથી ચાલીસ દાગીના એટલે કે ત્રીસથી પાંત્રીસ મણ જેવું આમાં ઉતારો નીકળે છે. અને એની અંદર તમે ફ્લાવરિંગ અને એનો તમે ગ્રોથ જોઈ શકો છો. અને એની અંદર તમે જો દૂધીના નૈયા પણ એટલા બધા જબરજસ્ત પડેલા છે. જો એક જ ધારા જ્યાં તમે જુઓ ત્યાં પગ મુકાય એવી જગ્યા નથી, ત્યાં દૂધી દૂધી જ છે. તમે જોઈ શકો છો મિત્રો.